Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં મૂળાની ભાજીનું શાક બનાવીશું અને તમે એને મૂળાની ભાજીનું વઘાર્યું પણ કહી શકો છો. આ મૂળાની ભાજીનું શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા પડી જશે. હવે આ શાક બનાવવા માટે મૂળાની ભાજીના પાનને ધોઈ અને એને નાના નાના સમારી લઈશું. હવે આ શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે મેં અહીંયા મૂળાની ભાજીના પાનને નાના નાના સમારી લીધા છે. તમારે મોટા રાખવા હોય તો તમે મોટા પણ રાખી શકો છો. તો ચાલો હવે શાક બનાવી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તમારે તેલ ઓછું ખાવું હોય તો તમે ઓછું પણ ઉમેરી શકો છો. હવે પછી એમાં પાંચ ચમચી જેટલું જીરું ઉમેરી અને ક્રેકલ થવા દઈશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. ત્યાર પછી એક નાની ડુંગળીને મેં મીડિયમ સાઇઝની સમારી લીધી છે, તો તેને તેલમાં ઉમેરી લઈશું અને હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. હવે થોડી વાર પછી મેં એક ટામેટાને નાનું સમારી લીધું છે, તો તેને પણ ડુંગળીમાં ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. અને આ ટામેટાને આપણે એકદમ વધારે કૂક નથી થવા દેવાનું, થોડું અધકચરું જ કૂક થવા દેવાનું છે. પછી એમાં એક નાની ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો ડુંગળી અને ટમેટાં બંને સતળાઈ ગયા છે, તો આપણે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું અને પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. તમે મરચું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે અને તમે આમાં લીલું મરચું પણ ઉમેરી શકો છો. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મૂળાની ભાજીના પાનને મેં સમારી લીધા હતા, તો એ સમારેલી બધી મૂળાની ભાજી ઉમેરી દઈશું અને હવે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા તો મેં અંદર ઉમેરી લીધા, પરંતુ મીઠું બાકી રાખ્યું છે, કારણ કે મૂળાની ભાજી થોડી ગરમ થશે એટલા માટે એ સંકોચાઈ જશે અને એ સંકોચાઈ જાય ત્યાર પછી જ આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો મૂળાની ભાજી ડુંગળી અને ટમેટામાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગઈ છે અને પહેલાં કરતાં થોડી સંકોચાઈ ગઈ છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને મીઠાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દઈશું.
અને હા, આ શાકમાં તમે મૂળાની ભાજીને એકદમ વધારે કૂક થવા દેશો તો પણ ચાલશે અને અધકચરી સાતળવી હશે તો પણ ચાલશે. હવે મીઠાનું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મૂળાની ભાજી પણ કૂક થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો, આપણું આ મૂળાની ભાજીનું શાક કે વઘારિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે, સાથે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમે આને રોટલો, રોટલી, પરોઠા કે દાળ ભાત કે ખીચડી કઢી જોડે પણ બનાવીને ખાઈ શકો છો. તો આ મૂળાની ભાજીનું શાક કે મૂળાની ભાજીનું વઘારિયાની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.